હેલો નમસ્કાર મિત્રો, જય માતાજી, કેમ છો બધા? મજા તો મજા છે. આપનું હાર્દિક સ્વાગત છે આજના નવા બ્લોગની અંદર. ભાઈ દીપાવલીની અંદર બ્લોગ સ્ટાર્ટ કર્યો છે ને પહેલા વરસાદની આગાહી. જોઈ લો ભાઈ, મસ્ત મજાનો વાદળ આવ્યા છે ને વરસાદ આવી છે તો તમને બતાવીશ. ને 2025નો પહેલો વરસાદ છે, તો કન્ટિન્યુ જોડાયા રહેજો બ્લોગની અંદર. અને તો મસ્ત મજાનો મિત્ર આવ્યું છે શરબત, ને શરબત પીવા આવી ગયા છે. ને અત્યારે જુઓ, અત્યારે સુધી તડક્યો હતો, મેં કીધું વરસાદ જેવું આવ્યું છે નહીં, પણ પાછું વરસાદ જેવું વાતાવરણ થયું છે ને ભાઈ હરુડે છે. જોઈ લો ભાઈ, આ રીતનું છે. બહુ હું દેખાડી નહીં શકું કારણ કે ગાડીઓ આવી છે ને તો પાછું મારે નોકરીનો લોચો પડે એવું છે. સારું હાલો શરબત પી લઈ, મસ્ત મજાના. અમારા બાલુભાઈ જો દાંત કાઢે છે. સારું તો પી લે. તો મિત્રો મસ્ત મજાનું અત્યારે તો વેસલ બેસલ બધું હતું, પતી ગયું છે અને જટીએ છે અત્યારે મસ્ત મજાના. ને જોઈ લો અત્યારે આવડું આ છે ને રોરોનું છે, જે ફોર વ્હીલું જાય છે અંદર. ને અત્યારે તો ગાડીઓ નાખી દીધી છે બધી. ને તો દરિયા કિનારે છે મસ્ત મજાના. અહીં બોટું હિલોસા મારે છે. ને એક દી વિડીયોમાં તમને દેખાડ્યું છે, તમને ખબર છે. આ જે છે એ શિયાળ બેટ છે, જે દરિયાની વચ્ચોવચ્ચ ગામ છે. આ ચારે કોર દરિયો છે, એને વસાળે ગામ છે. એક દી જવું છે જોઈએ. ને અહીંથી મસ્ત મજાની કંઈક આવી જટી છે. ને અત્યારે કામકાજ બધું પતી ગયું છે ને વાદળા ને બાદળા ને બધા થયા છે. ને બધા જો આટા મારે છે એવું છે. રેડી તો એ રીતનું છે મિત્રો. હવે જોઈ છીએ ને ભાઈ વાદળા બાદળા મજા આવે. પેલો વરસાદ હતો, મેં કીધું બ્લોગિંગ શૂટ કરી નાખીએ. ને ભાઈ આ રીતની કંઈક જટી છે મસ્ત મજાની અમારે. સારું બ્લોગમાં બન્યા રહ્યો.
મિત્રો, 2 વાગ્યા છે ને કાળા ડિમાન્ડ વાદળા થઈ ગયા છે, જોઈ લો. ને ભાઈ વરસાદ આવવાની તૈયારી છે ફૂલ આમ ફૂલ. ને ટાઢી ટાઢી વાવેલ વળી છે અત્યારે. ને થોડુંક સીન ઓછું જ રાખવું પડે એમ છે, કારણ કે ફોર વ્હીલ આવી છે ને તો મારી નોકરી જાય એવું છે. તો મસ્ત મજાનું આ રીતનું વાતાવરણ થયું છે ને બાપા, એસી અટાણે ટૂંકી પડે એવી વાવેલ વળી છે. ને વરસાદ ઓરો પોરો જ ગમે ત્યાં છે. ને ભાઈ મસ્ત કાળું કાળું ડિમાન્ડ થયું છે ને પેલો 2025નો વરસાદ.
Fire went out, lights went down. When you feel lost in your shadow, don't feel alone, don't scream so loud. We are living.
તો મિત્રો, મસ્ત મજાના ઉતરી ગયા છે અત્યારે ઘરે. અને ભાઈ જોઈ લો, આ ભા મંડળ આની કરતા બધું ચોખ્ખું છે. ને આ જોઈ લો, નહીકરો બાબા વરસાદ વરસાદ વાતાવરણ છે. આવે ને અમારે તો અમારી પાલટી જાય છે હાલી. ને મજાદર કાગધામ આ ગામે કોણ કોણ નીકળ્યું છે એ જરા કોમેન્ટ કરી દેજો. બીજી એક કોમેન્ટ કરવાની એ કહું છું કે ક્યાં ક્યાં વરસાદ આવેલો છે એ મને એક જરાક કોમેન્ટ કરી દેજો. તમારે ત્યાં તમે ભાઈ કોમેન્ટો કરતા નથી એ ખોટું થાય છે. તમે ફટાફટ કોમેન્ટો કરજો ક્યાં સુધી વરસાદ આવ્યો. સારું, મળીએ ડાયરેક્ટ ઘરે. કોક કોક વરસાદના ચાટા પડે છે ભાઈ. અને જો અમારે આ એક મસ્ત થઈ ગયો છે. અમને છે ને ઉનાળામાં આ હાવ પણકા નડતા હતા, પણ મેં કીધું કે અત્યારે નડે છે ને ચોમાસાની અંદર એ કાયમ આવશે. તો ખરેખર ચોમાસામાં મસ્ત કાયમ આવે છે. તો અહીંયા મસ્ત બ્લોક પાથરી જાય ને તો મસ્ત થઈ જાય એવું બધું છે. ઘીરે ઘીરે ત્યાં લાઇટી છે ને યાર. સારું, ડાયરેક્ટ મળીએ ઘીરે હવે. તો મિત્રો, મસ્ત મજાના ઘીરે પહોંચી ગયા છીએ અને જો જે અંધાર છે જ તે બારણે. ને મસ્ત મજાના નાસ્તો કરવા બેસી ગયા છે. મેં નાસ્તો કરી નાખી ને સમોસા છે, થોડુંક દૂધ છે ને ટોસ પટ્ટી જુઓ ભાઈ, એટલા બધા છે. નાસ્તા માટે રાખીએ છીએ. તો મેં કીધું નાસ્તો કરી લે. તો હાલો તમે પણ નાસ્તો કરવા માટે અને મસ્ત મજાનો નાસ્તો કરી અને મળીએ. તો મારા વ્લોગમાં ત્યાં સુધી તમે જોડાઈ રહ્યો. ભાઈ સાહેબ જોઈ લો, વરસાદ ચાલુ થઈ ગયો છે. તડડમ ધડડમ બ્રહ્માંડ હલે એવો છે. ઓહ.
2025ની પહેલી બારિશ, 2025નો પહેલો વરસાદ છે ભાઈ. અત્યારે ખેડૂતને તો ઘણું નુકસાન થયું છે યાર, કારણ કે ડુંગળી ને ઘણી વસ્તુ બધાના પાક બગડ્યા છે. પણ શું કરીએ, તો કે પેલા આગાહી આપેલી હતી જ તે. આપણે આગાહી ઉપર થોડુંક ધ્યાન નથી દેતા, નકર અંબાલાલે આગાહી દીધી હતી. તો એ રીતનું છે. નટાણે તડામાળ વરસાદ છે, હવે કારે રહે કંઈ નક્કી ન કહેવાય. ને લાઇટે નથી, લાઇટ તો વહી ગઈ છે. તો સારું, નાસ્તો કરીને મળું નિરાંતે. તડામારથી વરસાદ છે મિત્રો, અને જુઓ મેન પવન બધું હારે સાથે છે. જોઈ લો, આ હાકડો આખો હલે છે. ઓલી કેળું છે ને એ આખી હલે છે ને અહીંયા વાસટ આવે છે યાર. હા હા, જોઈ લો, જોઈ લો, આજે કેળ છે એ નીકળી આખી હલે છે. અહીંયા તમને રિયલમાં તો ખબર બહુ નહીં દે, એમ વિડીયોમાં ખબર પડે ને દેખાય, પણ યાર ઓહો, આ પવન તો જુઓ તમે યાર, તડા મારે હો ભાઈ. વાહ હા હા, અહીંથી તમને દેખાય તો દેખાડું, જોઈ લો ભાઈ. હા હા, નીકળ્યા સટકોરા. આ મિત્રો હુડુમ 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 થાય છે ભાઈ, બટા જટી બોલે છે, ટાઈટ પણ લાગે છે બાપા. વગર ચોમાહે વરસાદ આવ્યો, ઉનાળો છે હવે આ ચોમાસું બેસી જ ગયું. હા હા હા, આની તો શું હું તમને વાખ્યા કરું યાર. આમ જોવો તો ખરા, જોઈ લો પવન ને મે. હા હા હા, અમારે માનસીબેન બારણે આવ્યા છે. શું થાય છે તમને?
બીક લાગે. બીજું કઈ નહીં, મારા પપ્પા નોકરી.
નોકરી તાર પપ્પા આવી જાય. ઓહો, ખેલાન બેલાન બધું હેઠું જાય છે, ધડડમ બરડમ. જોઈ લો ભાઈ વરસાદ ને મેન. હા, એ તો બહુ છે ભાઈ અહીંયા તો.
જોવો તો ખરા. ઓલી સાઈડ દેખાડે.
એ જાતી નહીં હેઠું. હા, જોઈ લો ભાઈ.
જોઈ લો, કેળ ફાહી નાખી યાર. મારા પપ્પાનો ફોન આવી ગયો હતો, એટલા માટે મેં કોલ તો મેં કીધું ઉપાડવો પડે. અને ભાઈ મેન પવન ને હજી એવું જ છે, હા બટા જટી બોલે છે. ને મોટભાઈ ત્યાંથી પીપાવથી નીકળ્યો છે અત્યારે. ને એ રસ્તામાં એ ક્યાંક ઊભી જાય તો સારું. ને ભાઈ બહુ છે હો ભાઈ, મેં પવન વાછટે એટલી આવે છે, રૂડે છે. જોઈ તો અહીં તો વ્યાખ્યા શું કરવી યાર, ધડબડાટી બોલાવે એવો વરસાદ છે. હાડાડમ કડાડમ બ્રહ્માંડ હલે જડાડમ જડાડમ એવો છે. આ બાકાજી કે બોલાવી નાખી હો ભાઈ. વગર સોમાહે સોમાહું થઈ ગયું છે, પણ સોમાહાનો ટાઈમ થઈ જ ગયો છે, વાંધો નહીં આવે. હવે સોમાહાને મહિના દીની વધીને વધીને મહિના દીની વાર હતી. ભાઈ સાહેબ ये बारिश में बीच में रहेंगे तो साथ चला जाएगा. हम लोग टाइम पे आ गए घर पे. બાપા હજુ અહીંયા આખી ઓહરી પલળી ગઈ છે હો વાસટની, અહીં લગી. ઓહો ઓહો, માતાજી ધારોડા થાય છે. જો નળિયાવાળા મકાનમાં આ પેલી મોટી ફાળ ને બીક, જો કે મકાન માતાજીને દે પાકા છે એટલે વાંધો આવે એમ છે નહીં, નકર મકાન એટાણે ભૈયા જાય. ફૂલ ઝાડને પાડી દીધા છે, ઓલું વાળી દીધું. અહીંયા તો ભાઈ આંબાને વાળી દીધો છે. અહીંયા આંબાને થોડી ગીરજા પોચી છે એને વાળી દીધો. પણ કેળનું તો આવું પૂરું જ છે યાર. ને અત્યારે બહુ વરસાદ ને છે ભાઈ, ટાઈટ લાગે છે. હા હા, તો હવે આપણે છે ને ઘરમાં વયા જાય ભાઈ. ઘરમાં છે ને શાંતિથી બેઠા બેઠા છે ને મસ્તીને ફોન જોઈએ. હવે લાઈટ આની કરી થાય ને રીતનું કરીએ, ઘડીક દઈ દઈ કમાડો. આ હા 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 હા, દઈ દીધી તાળો લો. હા હા, અહીં કઈ માથે આવે છે કે પાણી ગાદલામાં? નહીં ભાઈ, નળિયા ભીના થઈ ગયા તો હાવ. તો ઓહમ સોહમ એવો કંઈક વરસાદ હતો ભાઈ. ને હવે આપણે વિડીયોનો અહીંયા એન્ડ કરી નાખીએ ભાઈ. બહુ મેન પવનને છે તો એડિટિંગ કરી છે, જે ચાર્જિંગ વાર્જિંગ એ ઓછું છે. એમ તો પાવર બેક છે એટલે વાંધો આવે છે એમ નહીં. પાવર બેકમાં 100% છે, એક ફેરું થાય. હા હા, ઘણાના પતરા બતરા બધું ઉડી ગયું છે, ઘણું છે. તો સારું, હવે આપણે અહીંયા ક્યાંય હવે અહીંયા વિડીયોનો એન્ડ કરીએ. આશા છે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી હર હર મહાદેવ, જય માતા. નવા આવ્યો હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબી દેજો, જેથી કરીને તમને આવનારામાં વિડીયોમાં નોટિફિકેશન મળતું રહે. અને તમારા મિત્રોને વિડીયો વધુમાં વધુ શેર કરો અને આવો નવો પ્રેમ દેખાડતા રહ્યો અને વિડીયો વધુમાં વધુ શેર કરતા મસ્ત મજાની એક કોમેન્ટ કરજો. તમે જોવો છો વિડીયો પણ કોમેન્ટ નથી કરતા. હવે હિટને નથી કરતા એ મને ખબર નથી તમે ક્યાંથી જોવો છો વિડીયો ને એ એક ખાસ તમે કોમેન્ટ કરી દેજો. જોકે ઘણા લોકોની આવે છે, સંબંધી હોય છે એમની, પણ બીજા લોકોને આવતું નથી, તો એક પ્લીઝ મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો. અને ક્યાંથી તમે વિડીયો જોવો એ જરાક કહેજો તો મને ખબર પડે કે મારા 5 ગામમાં ગમે ત્યાં પહોંચે તો આપણે એમ થાય કે નહીં ભાઈ અહીંયા વિડીયો જાય છે, તો એ રીતનું છે. તો એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો સારું, જય માતાજી, જય મા સોનલ એન્ડ બાય બાય. ખાસ આવજો આ વરસાદને. Bye bye.